કે ઈસી ઓર માર્કેટ બી રુલ્યા જાય કેહ કેહ ઈસે આડ રગુ તો મિસ્તો મિસ્તો ના કેહ વાહ પાઈ છે ન ઓમા એ બેક કર ઓય એ ડાય કર ઓય એ બોલ ઓય એ તો સારા દિન ઈચ્છા હોય તર બે દેખન જા બાન ભાંગા

গেল <muchas>

जिलार भांडामंत करा आम्ही चालले देखते पाच डोरे नमन हे रे लिसा काय हे रे मास्टी मार दे काय से नस तू सहीला इ तोरय इतकर बट्टा ये काम कोरा